ચકલી સર્કલ પાસે આવેલ ગોલ્ડન આઇકોન કોમ્પ્લેક્સના ધાબા પર દારૂની મહેફિલ માણતા પાંચ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અકોટા પોલીસ સ્ટેશન ટીમ. અકોટા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાયજી મકવાણા સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ આવી પ્રોહિબિશનને લગતી પ્રવૃત્તિ કરતા ઇસમોને ત્યાં રેડ કરી કાયદેસરની સૂચના મળેલ હોય, જે આધારે અકોટા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ઉદયસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હરેશભાઈ હનુભાઈ તથા પૃથ્વીરાજસિંહ યુવરાજસિંહ તથા અંકિતભાઈ જયરામભાઈ નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન સાથેના પૃથ્વીરાજસિંહ યુવરાજસિંહ નાઓને તેના અંગત બાતમીદાર થકી બાતમી મળેલ કે ચકલી સર્કલ પાસે આવેલ ગોલ્ડન આઇકોન કોમ્પ્લેક્સના ધાબા પર પાંચ ઈસમો ભેગા મળી દારૂ પીવા બેઠેલા છે. જે બાતમીના આધારે સદર જગ્યાએ રેડ કરતા પાંચ ઈસમો દારૂની મહેફિલ માણતા મુદ્દામાલ સાથે મળી આવી પકડાઈ ગયેલ હોય, સદર તમામ ઈસમોને પોલીસ સ્ટેશન લાવી તમામના વિરુદ્ધના પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આરોપીનું નામ કૃણાલ કૃષ્ણકાંત લખતરિયા, બીજો માજિદ સિરાજ શેખ, ત્રીજો દિવ્યેશ ઉમેદભાઈ પરમાર, ચોથા દિલીપ કુમાર મનુભાઈ વણકર, પાંચમા રવિભાઈ હિતેશભાઈ પટેલ. મુદ્દામાલ એક કાચની સીલ તૂટેલ બોટલ, જેના ઉપર The Famous Vat 69 Blended Scotch Whisky English બનાવટના દારૂની વાસ આવે છે. તેમાં આશરે 250 મિલી જેટલો ઇંગ્લિશ દારૂ ભરેલ છે. તેની કિંમત 800 ગણીને પ્લાસ્ટિકના ગ્લાસ નંગ 5, થમ્સઅપની સોડા વગેરે જપ્ત કરી કામગીરી કરનાર અધિકારી police inspector YG Makwana, head constable Hitendrasinh Udaysinh, head constable Harpalsinh Govindsinh તથા police constable Amardeepsinh Pratapsinh, police constable Harishbhai Hanubhai, Prithvirajsinh Yuvraj તથા અંકિતભાઈ જયરામભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.